નમસ્કાર સાથીઓ. ક્યારેક ઘણા બધા માળની બિલ્ડિંગ એટલે કે ફ્લેટ સિસ્ટમ, અત્યારના મોટા મોટા સિટીઓમાં ફ્લેટ સિસ્ટમ આવતી જાય છે કે 10-10 માળના, 15-15 માળના ફ્લેટ હોય અને આપનું મકાન કદાચ પાંચમા માળે, આઠમા માળે, 10મા માળે, 12મા માળે હોય. એક બહુ જ મહત્વનો ટોપિક ધ્યાન દેજો કે ફ્લેટ સિસ્ટમ જે હોય છે એમાં મકાનના નકશા લગભગ બધાને સરખા હોય છે. પહેલા માળથી કરીને 10મા માળ, 15મા માળ સુધી જેટલા બધા ફ્લેટ બનેલા હોય, હા થોડા દરવાજાઓના દિશાઓમાં ચેન્જીસ હોય, પણ મકાનનો લગભગ નકશો સેમ હોય. એમાં લગભગ 50થી 60% મકાન તો એક જ ટાઈપના નકશામાં બનેલા હોય. તો આ ફ્લેટ સિસ્ટમમાં તમે જોયું હશે કે અમુક વ્યક્તિમાં સુખી થાય, અમુક વ્યક્તિ દુઃખી થાય, અમુક વ્યક્તિને ફ્લેટ બહુ ફળતો હોય, અમુક વ્યક્તિમાં દુઃખી પણ થતા હોય. તો આનું શું કારણ? vastu દોષ આમાં કઈ રીતે ગણી શકાય? કારણ કે બધાના નકશા તો સેમ જ છે, માપ મેજર પણ સેમ છે, તો પછી આવું શા માટે? તો સાંભળો, આનું એક સૌથી મહત્વનું કારણ છે એ ફ્લેટનો દરવાજો. જ્યારે પણ કન્સ્ટ્રક્શન કામ ચાલુ થયું ત્યારે મકાનનું બારસાક જે બેસાડવામાં આવ્યું, એ મકાનનો દરવાજો જે મુહૂર્તમાં બેસાડ્યો એ મુહૂર્ત સૌથી વધારે અગત્યનું માનવામાં આવે છે. હા, ખાસ કરી અને મુહૂર્ત ચિંતામણીની અંદર બારસાક દ્વાર બેસાડવા માટેનું જે મુહૂર્ત છે બહુ મહત્વનું ગણવામાં આવ્યું છે. મકાન ઉપર 80%, હા, મકાન ઉપર vastu ઉપર 80% પ્રભાવ દ્વાર બેસાડવાના મુહૂર્ત ઉપર રહેલું હોય છે. સૂર્યનું જે નક્ષત્ર છે, લગભગ સૂર્ય એક નક્ષત્રમાં 12 થી 13 દિવસ રહેતા હોય છે. સૂર્યનું નક્ષત્ર અને દ્વાર બેસાડવાનું જે નક્ષત્ર છે એના વચ્ચેનું કાઉન્ટિંગ કરવાનું હોય છે. વ્યવસ્થિત વિદ્વાન બ્રાહ્મણો પાસે એ દ્વારનું મુહૂર્ત જોવડાવીને પછી દ્વાર બેસાડવું. એ એટલા બધા ફ્લેટ છે, એટલા બધા એ માળમાં અલગ અલગ મકાન છે, ભલે એક જ નકશામાં બનેલા છે પણ બધાયના દરવાજા અલગ અલગ મુહૂર્તમાં બેસાડ્યા હોય. સારા મુહૂર્તની અંદર, સારા નક્ષત્રની અંદર એ દરવાજો જો બેસાડવામાં આવ્યો હોય તો સુખાકારીનું બહુ મોટું કારણ બને. અને ક્યારેક એ મુહૂર્ત સાચવવામાં ના આવ્યું હોય તો એ જ નકશો, એ જ મકાન, એવું જ મકાન, બરાબર જે પેલાનું મકાન તમે જોયું છે જેમાં બહુ શાંતિ અને સુખ છે, એવો જ નકશો તમારો છે, છતાં દુઃખની અનુભૂતિ કરાવે, એ છે દ્વાર બેસાડવાનું નક્ષત્ર બહુ અગત્યનું છે.